આજે આપણે અતિ સંક્ષિપ્ત શિવપુરાણમાં ભગવાન શિવના જ્યોતિર્લિંગ વિશે ચર્ચા કરીશું, જેમાં સોમનાથ, મલ્લિકાર્જુન, મહાકાલ, ઓમકારેશ્વર, કેદારેશ્વર, ભીમેશ્વર અને કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ વિશે સાંભળીશું. સોમનાથ જ્યોતિર્લિંગ મુજબ દક્ષે પોતાની 27 પુત્રીઓ ચંદ્રને પરણાવી હતી, પરંતુ ચંદ્ર ફક્ત રોહિણીને જ પ્રેમ કરતો હતો. તેથી દુઃખી દક્ષે ચંદ્રને ક્ષયરોગી થવાનો શ્રાપ આપ્યો. ત્યારે બ્રહ્માજીના ઉપાય મુજબ ચંદ્રે પ્રભાસ નામના સ્થળે જઈ શિવલિંગ સ્થાપી 10 કરોડ મંત્ર વડે શિવજીનું પૂજન કર્યું. ત્યારે શિવ સાકાર થયા અને સોમેશ્વર નામે પ્રખ્યાત થયા. મલ્લિકાર્જુન જ્યોતિર્લિંગ મુજબ પૃથ્વીની પરિક્રમા કર્યા બાદ કાર્તિકેય કૈલાસ પર આવ્યા, ત્યારે નારદજીના ભરમાવાથી તેઓ ક્રૌંચ પર્વત પર જતા રહ્યા. આથી શિવ પાર્વતી તેમને મળવા ગયા ત્યારે કાર્તિકેય 3 યોજન દૂર ચાલ્યા ગયા. આથી તેમને દર મહિને અમાસે શિવ અને પૂનમે શિવા મળવા જતા હતા. મલ્લિકા એટલે શિવા અને અર્જુન એટલે શિવ. આ લિંગમાં બંનેની જ્યોતિ પ્રતિષ્ઠિત છે. મહાકાલ જ્યોતિર્લિંગ મુજબ રત્નમાલા પર્વત પર દૂષણ નામના અસુરે દેવોને જીતી લઈ બ્રાહ્મણોને મારી નાખવાનું કહ્યું હતું. તે વખતે બ્રાહ્મણ જે પાર્થિવલિંગની પૂજા કરતા હતા તે સ્થાને ખાડો થઈ ગયો અને ભોળાનાથ મહાકાલ રૂપે પ્રગટ થયા તથા મહાકાલેશ્વર નામે જાણીતા થયા. ઓમકારેશ્વર જ્યોતિર્લિંગ મુજબ વિંધ્યાચલ પર્વતનો ગર્વ ઉતારવા નારદે કહ્યું કે તારા કરતાં મેરુ પર્વત ઊંચો છે. ત્યારે તેણે 6 માસ સુધી શિવજીનું આરાધન કર્યું. શિવ પ્રસન્ન થયા અને ત્યાં ઓમકારના એક લિંગની બાજુમાં બીજું બન્યું. કેદારેશ્વર લિંગ મુજબ નરનારાયણ બદ્રિકાશ્રમમાં તપ કરતા હતા, ત્યારે પાર્થિવ શિવલિંગમાં હિમના સ્થાનરૂપ જ્યોતિરૂપે મહાદેવ વસી રહ્યા. અહીં ભોળાનાથ હંમેશા બિરાજે છે. એકવાર પાંડવોને જોઈને કેદારેશ્વરે પાડાનું રૂપ ધારણ કરી તેમને મોહમાં નાખ્યા હતા. જ્યારે તેમની પલાયન થવાની ક્ષણ આવી ત્યારે પાંડવોએ તેમનું પૂંછડું પકડી રાખ્યું, ત્યારે માથું ઝુકાવીને ભોળાનાથ એ જ સ્વરૂપે ત્યાં સ્થિર થયા. ભીમેશ્વર જ્યોતિર્લિંગ મુજબ વિધવા કરકટી ભીમને જન્મ આપ્યો. તેને કામરૂ દેશના રાજાને કેદ કર્યા. રાજાએ શિવની પૂજા કરી, તેથી પ્રસન્ન થઈ શિવે અભિમાની ભીમને હણવાનું વચન આપ્યું અને ત્યાં શિવ ભીમેશ્વર કહેવાયા. કાશી વિશ્વનાથ જ્યોતિર્લિંગ મુજબ મણિકર્ણિકા અને નગરી જળધારાઓથી ડૂબવા લાગી ત્યારે શિવજીએ તેને ત્રિશૂળ પર ઊંચકી રાખી. પછી બ્રહ્માંડના પ્રાણીઓ કર્મથી બંધાયેલા હોય તેમને જાણી શકે તે માટે શિવે તે નગરી ત્રિશૂળ પરથી મુક્ત કરી, જે મોક્ષદાયક કાશી નગરી તરીકે પ્રતિષ્ઠિત થઈ. ત્યાં શિવજીએ અવિમુક્ત નામે જ્યોતિર્લિંગ સ્થાપ્યું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.